નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર જેસીબી મશીન વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે જેસીબી મશીનની કન્ડિશન જોઈ શકો છો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જેસીબી જોઈ રહ્યા છો તે રામદેવભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. JCB 3DX GJ 18, original company colour, engine hydraulic complete, ક્યાંય વેલ્ડિંગ કરેલ નથી, ખૂબ જ સારી કન્ડિશનમાં છે. રામદેવભાઈને ફૂલ જવાબદારી સાથે જેસીબી મશીન વેચવાનું છે. મોડલ 2006, કિંમત 6 લાખ, થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ જેસીબી મશીન તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામખંભાળિયા અને હાપા લાખાપર ગામે જોવા મળશે. જેસીબી મશીનના માલિક રામદેવભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રામદેવભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને વાહન લેવે ચેનલને સબસ્ક્રાઈબ કરો.